I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to.
Hello guys, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અમારે જવાનું છે મેરેજમાં, તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને હવે અમે નીકળશું. તો છે ને જીત ઉપર ગયા છે અત્યારે. એટીએમ લેવાની બધું ભૂલાઈ ગયું છે, તો વોલેટ ભૂલાઈ ગયું છે, તો અને હું એ નીચે વેઇટ કરું છું એનો. મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છું. તો ગાઈસ છે ને લગ્નમાં છે ને બહુ બધી ગરમી ને એવું થતું હતું, તો મેં ને જીતને વિચાર્યું કે હાલો ને આપણે રણજીત સાગર જઈએ. અહીંયાથી થોડુંક જ નજીક થાય એટલા માટે જ્યાં અમે મેરેજમાં છે ને અહીંયાથી, તો હું અને જીત નીકળી ગયા આપણે રણજીત સાગર ફરવા. ત્યાં જઈએ, જોઈએ કેવું કેવું લોકેશન છે. અત્યારે તો મસ્ત મજાનો પવન આવે છે. વાં તો ગાઈસ છે ને માણસની ભીડભાડમાં છે ને અમને ગરમી થતી હતી, એટલે હું ને જીત નીકળી ગયા ચક્કર. મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, જય સિયા રામ. અમે આવી ગયા છે જામનગરના રણજીત નગરમાં. ચાલો બધા જઈ અને આપણે મસ્ત મજાના ફરીએ.
તો બસ હું અને જીત જો મસ્ત મજાના અહીંયા આવી ગયા છીએ રણજીત સાગર. બે થોડી ઘણી ફોટોગ્રાફી કરી અને હવે જશું અમે થોડું ઘણું એન્જોયમેન્ટ કરી અને પછી અમે જશું નીચે.
હમ હા
અહીંયા કૂતરા છે ને તો એને જીત બોલાવે છે, ખબર જ છે જેમ તેમ હોય એને કૂતરા તો બહુ મસ્ત ને એના ફેન છે, બિગ ફેન ઓફ કૂતરા. તો એ કૂતરા કેવી રીતના મસ્ત મજાના રીતે રમે છે, તો આપણે એને ના નહીં પાડીએ, રમવા દેવું. મસ્ત મજાના અત્યારે રણજીત સાગરે આવી ગયા હતા. મસ્ત મજાનું એક લોકેશન એન્જોય કર્યું.
હા હમ સરસ મજાનો સનસેટ હતો, સનસેટ જ હોય છે.
સનસેટ હતો અમારા નસીબમાં, જ્યાં જઈએ સનસેટ તો હોય જ ભેગો.
ને હવે અંદર પાર્કમાં જશે, જેને કહેવામાં આવે છે જામ રણજીતસિંહજી પાર્ક. નામ ઓમાનું રણજીત સાગર ડેમ છે, પણ એનું પાર્કનું નામ છે ને એ નામ છે જામ રણજીતસિંહજી પાર્ક.
હા, અમે હવે ત્યાં જશું. હમ એટલે હું જે તમે હવે ત્યાં જશું, જોઈએ હવે ટિકિટ બિકિટ મળે છે કે નહીં.
એટલે હમણાં તમને દેખાડીએ જામ રણજીતસિંહ પાર્કમાં. ના, ટિકિટ ટિકિટ તો મળી જશે.
ટિકિટ મળે એટલે અમે જઈએ અને તમને બતાવીએ. જીતે છે ને મસ્ત મજાની ટિકિટ લઈ લીધી છે અહીંયા કણેથી, પણ વીસ મિનિટનો જ અમારી પાસે વીસ હા જશે, એટલા માટે થઈને બહુ કાંઈ એવું હાલો થોડું થોડું એમને જે કાંઈ કેપ્ચર થાય તમને બતાવવા માટે એટલું કેપ્ચર કરી અને અમે પણ એન્જોય કરીને તમે પણ એન્જોય કરો.
હમ ટિકિટ લઈ લીધી. ચાલીસ મિનિટનો ટાઈમ છે, સાત ને વીસ થઈ છે, આઠ વાગે પાર્ક બંધ થઈ જશે. એટલે આ સાઈડ આ સાઈડ સરસ છે વ્યૂ. હમ કરી.
આ તો અહીંયા આવવાનું પણ નહોતું થતું, પણ અમારા મેરેજમાં આવ્યા હતા અને થોડો ઘણો આપણી પાસે ટાઈમ વધી ગયો હતો, એટલા માટે અમે બે આવી ગયા છીએ મસ્ત મજાના રણજીત સાગર ડેમે. તમને થોડું ઘણું તો બતાવી દઈ, જેટલું કેપ્ચર થાય એટલું મસ્ત મજાનું છે. એન્ટ્રીની વાત કરીએ ને તો સામેથી એન્ટ્રી લઈ ત્યારે બે બાજુ મસ્ત મજાની એવી લાઇટ છે. અને હવે તમને બતાવી દેશે જીત થોડા ઘણા શૂટ. તો ગાઈસ પાર્કની વાત કરીએ ને તો મસ્ત મજાની એન્ટ્રી છે અને મસ્ત મજાના અહીંયા કે ને ટૂંકમાં છોકરાઓને મજા આવે એવું છે, બહુ કાંઈ એવું.
હમ નાના બાળકોને ખૂબ મજા આવે એવું છે.
હમ
સારા એવા લપસિયા છે ને ઝૂલા છે ને ઘણું બધું છે.
હમ
અત્યારે જો રાત્રિ થઈ ગઈ, લાઇટિંગ ચાલુ છે બધી, જોવું છે.
હમ બસ તો ઝૂલા છે, મસ્ત મજાનું લીલુંછમ એવું ગાર્ડન છે. અમે બે હું ને જીત પહેલાં અમે મેં સગાઈ એંગેજમેન્ટ થઈ હતી ને ત્યારે આવ્યા હતા.
ના, અત્યારે અહીં જ આવ્યા હતા ફોટો શૂટ કરવા માટે.
હમ સારું, હવે આગળ જઈએ ને તમને બતાવીએ.
સમય થઈ ગયો છે તો
આવે છે. સરસ સરસ લોકેશન છે ને જો કેટલું મસ્ત મજાનું લોકેશન છે.
ટૂંકમાં અહીંયા ગ્રીનરીની એક નંબર મજા આવે.
ફર્સ્ટ ક્લાસ ગ્રીનરી મસ્ત છે અહીંયા શું એટલે.
હમ જો આ લાઇટિંગ વાળું ઝાડવું છે, તો ચાલો એ ઝાડવે જઈને તમને બતાવીએ.
હમ હા, બતાવીએ.
જો અહીંયાથી આમાં મસ્ત મજાની આ ઝાડવું રહ્યું ને એમાં લાઇટ છે, કંઈક ઓરેન્જ છે,
હમ લાઇટિંગ વાળું છે અલગ ટાઈપનું.
ગ્રીન છે આ ઝાડવામાં અને માં રેડ છે.
હમ હમ જુઓ,
મજા આવે ગાઈસ. અહીંયા છે ને મસ્ત મજાના આવા લાઇટિંગ ફિટ કરેલ છે. કાંઈ ઝાડવું નહોતું, અમને છેટે તે લાગતું હતું ઝાડવામાં લાઇટિંગ ફિટ કરેલ. તો એવા શેડ શેડ વાળા અમે થઈ જાય છે. ઘણી પીળો શેડ આવે, ઘણી ગ્રીન શેડ આવે, ઘણી વ્હાઈટ શેડ આવે, રંગબેરંગી શેડ આવે.
હા, અલગ અલગ શેડ આવ્યા રાખે છે.
જો કેવા કેવા શેડમાંથી અમે પસાર થઈ જાય છે.
અનેક પ્રકારના શેડ આવ્યા રાખે છે. ગ્રીન આવે, પીળો આવે ને શું મસ્ત રાતનો વ્યૂ બહુ મસ્ત હોય છે.
હમ હમ એ તો તમે જોતા જશો કે અમે અહીંયા કેવી કેવી એન્જોય કરી.
હા.
હમ મસ્ત મજાની મજા આવી ગઈ એકદમ ફર્સ્ટ ક્લાસની. જો સાઈડ તો થાય કંઈ નથી.
હમ
હું તો થાકી ગઈ, ભૂખોય લાગી ગઈ, કેમ કે સીધા ડાયરેક્ટ મેરેજમાંથી જ આપણે અહીંયા કૂદકો મારી લીધો હોય. તમારે લુકાઈ જોતા હશે, અડધો કારો ને અડધો હારો ને તડકાના બફાઈ ગયેલો.
હા.
હવે આમ કાંઈ છે, આમ કાંઈ તો નથી તમને બતાવવા જેવું.
હમ
આમ સીધા જ જઈએ. હાલો તો આગળ આગળ મળીએ. તો ગાઈસ જો આવો નાનકડો તો રણજીત સાગર ડેમ છે અને મસ્ત મજાનો વ્યૂ આવે. વ્યૂ તો એક નંબર હે. હજી અમે બધા અહીંયા ફોટોગ્રાફી કરવા આવે ને કપલ, એ એનું અમે અહીંયા ન જઈ શકીએ, અમારી પાસે ટાઈમ ના ભાવે.
હમ
બાકી મસ્ત મજાનું એક મજાનું લોકેશન છે. તમે બધા તમને ગમે તો જરૂર આવજો. તો ગાઈસ અહીંયાથી આપણો બીજો દિવસ સ્ટાર્ટ થાય છે. લગ્નમાં પહોંચી ગયા મસ્ત મજાના. હવે અહીંયા મસ્ત મજાના લગ્ન ગીત વાગે છે. વરરાજા મસ્ત મજાના પરણવા બેઠી ગયા અને હું અહીંયા મસ્ત મજાની બેઠી છું. જો ગોરદા કંઈક માંડવામાં કરે છે, જીતકી એક રખડે છે. હમણાં થોડીક જ વારમાં ફેરા ફરવાનું ચાલુ.
અગ્નિદેવ સાક્ષીએ ફેરા ફરાય રે. પેલું પેલું મંગળિયો વરતાય. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ, અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ. બીજે મંગળ સોનાના દાન દેવાય. બંને પક્ષે આનંદ અતિ ઉભરાય. અલાદો લાડી જમે રે કંસાર, સંસાર કેવો ગળ્યો લાગે રે.
તમારી વિડીયો ક્વોલિટી સારી છે.
આશા સુખી સુખ સજીને શણગાર પીરસવાને આવ્યા રે.
તો ગાઈસ, મસ્ત મજાના ઘરે આવી ગયા બધા લગ્ન પતાવીને, થોડું ઘણું ફરીને અને મસ્ત મજાની મજા આવી, કેમ કે થાકી એટલા ગયા છીએ તો હવે બેસી જવાનું છે.
હા.
જીત, એક વાત કહું, મારા રહેતા રહેતા મારા મહેંદીનો કલર આવ્યો.
હમ.
લગ્ન પતી ગયા ને પછી જુઓ જુઓ ગાઈસ, કેટલો મસ્ત.
હા, આ તો બહુ ફર્યા ને બહુ થઈ કારણ કે લગ્નમાં મેરેજમાં ગયા અને પાછા પાર્કમાં ને અહીંયા બધે ફરવા ગયા એટલે.
એ થોડુંક જ ગાઈસ છે ને, થોડુંક જ છેટું થતું હતું, સાત મિનિટનો જ રસ્તો હતો.
હમ.
એટલે અહીંયા મેરેજ હતા ને અહીંયાથી સાત મિનિટનો જ રસ્તો હતો, એટલા માટે અહીંયાથી આપણે ટુકડું પડતું હતું, એટલે થોડો ઘણો ટાઈમ હતો.
હા. હમ, ત્યાંથી નજીક થાય એટલે મેં હાલો જતા આવીને એન્જોય કરતા આવી.
મસ્ત મજાના માઇન્ડ ફ્રેશ થઈ ગયું, એન્જોય કર્યું છે, એન્જોય કર્યું કે કિન્ડ જોઈ કર્યું તમે.
હમ. હા.
તો ગાઈસ, એમાં ગાઈસ છે ને જીતે મસ્ત મજાનું એન્જોય કર્યું, કેમ કે ગાઈસે તો ન કર્યું હોય.
હા. હમ.
તમે પછી વિડીયો જોઈને એન્જોય કરજો અમારો. તો ગાઈસ, ફૂલ થાકી ગયા છીએ હવે, કેમ કે રાતના વાગી ગયા છે અગિયાર અને અમે ઘરે પહોંચ્યા, ફ્રેશ થઈ ગયા મસ્ત મસ્ત મજાના.
હા. હા, અગિયાર ને અગિયાર થઈ ગઈ, અગિયાર વીસ થઈ ગઈ. હા.
આમ જો તો કેવા આખું કાળા કાળા થઈ ગયા, કાંઈ વાંધો નહીં, તો થઈ જશે મસ્ત મજાના આપણે. પણ આજે રહેતા રહેતા આમ જીતે કંઈક આમ ગાડી હાકી હાકી શું થઈ ગયું છે, આવું કંઈક થઈ ગયું.
હમ. હા.
આમ કરીને બતાવો તો ખબર પડે.
ના ના, એમાં કઈ બીજું કઈ ન હોય.
હા, આ જીત એમ કહે છે કે તું સાડી પહેરીને બેઠી હતી ને તો મા તારા શરીરનું આખું વજન છે ને મારા ઉપર દઈ દીધું હતું. રાતે દિવસ એવું કહેતા હતા મને આખો દી.
હમ. ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી રામ.
હર હર મહાદેવ.
મહાદેવ.
આજનો વ્લોગ અહીંયા સુધી, ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.
તને ખુશ રહેવા દેજો.
આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરો કરો કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બાય, જય શ્રી રામ, હર હર મહાદેવ.
મહા.